સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવનાર ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સફાળા જાગેલા રાજ્યના R&B વિભાગના તંત્ર દ્વારા રાજ્યના તમામ બ્રિજોનું સર્વે હાથ ધરાયું હતું. ત્યારબાદ રાજ્યના અનેક બ્રિજોનું સમારકામ તેમજ કેટલાક બ્રિજોને વાહન વ્યવહાર માટે બંધ પણ કરી દેવામાં આવ્યા હતા. જો કે દાહોદમાં R&B વિભાગ હાલ કુંભકર્ણની નિંદ્રા પોઢેલું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બિસ્માર બિલ્ડિંગો ગમે ત્યારે ધરાશાયી થઈ જાય તેવી હાલતમાં છે. ત્યારે હાલ અંદાજિત આ વસાહતમાં 45 જેટલા પરિવારો વસવાટ કરી રહ્યા છે. ત્યારે ગમે તમામ લોકો ભયના ઓથાર હેઠળ જીવન ગુજારી રહ્યા છે. જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી થાય અને કોઈ જાનહાનિ થાય તો તેનો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થયા છે.
અમે છેલ્લા 19 વર્ષથી ગવર્મેન્ટ કોલોનીમાં રહીએ છીએ અને છેલ્લા કેટલાય 5-7 વર્ષથી અમે અમારા જીવના જોખમે અમે આ કોલોનીમાં વસાહત કરીએ છીએ. અને સાહેબોને કહેવું છે કે એમની પાસે ગ્રાન્ટ નથી, તો મારે સરકારશ્રીને વિનંતી છે કે સાહેબ, કાં તો તમે સારી એવી ગ્રાન્ટ આપો, ક્યાં તો અમારા નાના માણસને ક્યાંક સારી જગ્યાએ રહેવાની એવી વ્યવસ્થા કરો. અને જે પણ હાલત જર્જરિત છે, આમાં 50% શું, હું તો કહું છું 99% અહીંયા આગળ બધી જ આખી જ બિલ્ડિંગો બધી સરકારી વસાહતની જર્જરિત હાલતમાં છે. એને સારી રીતે રિપેરિંગ કરાવો, કાં તો એમની કોઈ સારી એવી રહેવાની વ્યવસ્થા કરી અને એને સરખી કરાવો. અને જે ગ્રાન્ટની પ્રોબ્લેમ આ જે બધા સાહેબો બતાવે છે, તમે એમને સારી એવી ગ્રાન્ટ આપો અને એ ગ્રાન્ટનો કેવો ઉપયોગ થયો છે એવો તમે મારી સરકારને ખાસ વિનંતી છે, ગ્રાન્ટ આપો છો તો એવું કામ માંગો, તમે એનો ઉપયોગ ક્યાં થયો એ પોતે ચકાસણો. મારી એટલી જ વિનંતી સાહેબને છે.
મારું નામ સંગીતાબેન રાજુભાઈ ડામોર છે. સરકારી વસાહતમાં રહીએ છીએ, 15 વર્ષ થયા છે અને મકાનો બી જર્જરિત થઈ ગયા છે, ઉપર પોપડા બી પડે, સળિયા બી દેખાય છે, પાણીની બી કોઈ વ્યવસ્થા નથી. તો લખી લઈ જાય છે પણ કોઈ જવાબદારી લેતું નહીં, તો પછી એની કોણ જવાબ, ગમે તે થાય તો કોણ જવાબદારી લેશે? નવી બનાવી આપે તો સારું.
આ અમારી ગવર્મેન્ટ કોલોની છે. અહીં 40થી 45 પરિવારજનો રહે છે અને જે અહીં આરએમબી વાળાએ મકાનો ખાલી કરાવ્યા હતા એમાં આજુબાજુ જે જર્જરિત બિલ્ડિંગો છે એમાં આજુબાજુ કેટલા 15થી 20 પરિવારજનો રહે છે. એને જો પડી જાય તો આરએમબી વાળા જવાબદારી રહેશે અને સાફ સફાઈ નથી કરાવતા. અને આ છોકરાઓ અહીં રમે તો એમને કંઈ બી આ આટલી ગંદકીવાળો છે તો એમાં સાપ હાપ પડી જાય તો કોણ જવાબદાર થશે?